નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભાજપના સાંસદે આપ્યું રાજીનામું. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ અનેક નેતાઓ પક્ષપલટો કરી રહ્યા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો સમાચાર મળી રહ્યા છે કે ભાજપના સાંસદે રાજીનામું આપ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે મિત્રો, રાજસ્થાનના ચુરુથી ભાજપના સાંસદ રાહુલ કાસવાએ ભાજપમાંથી રાજીનામું આપીને મિત્રો કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે મિત્રો, વધુ સમાચાર સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કાસવાને કોંગ્રેસ પાર્ટીનું સભ્યપદ આપ્યું છે. જી હા મિત્રો, અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના સાંસદે આપ્યું છે રાજીનામું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.